રામ રામ બધા ખેડૂત ભાઈઓને. ખેડૂતભાઈ, ઘણી કોમેન્ટ આવતી હતી કે તરબૂચ વિશે માહિતી આપો, તો આજે આપણે તરબૂચની સંપૂર્ણ માહિતી, જેમ કે કેટલા દિવસે પાકે, કયું બિયારણ સારું આવે, ક્યાં ક્યાં વોટર સોલ્યુબલ ખાતર આપી શકાય, શું શું સારવાર કરી શકાય, કેટલું ઉત્પાદન લઈ શકાય, સંપૂર્ણ માહિતી આપીશ. તો બન્યા રહેજો વિડીયોના અંત લગી. ખેડૂતભાઈ રોહિતભાઈ, જે આમાં મગફળી હતી 41 નંબર મગફળીનું પણ સારું ઉત્પાદન થયું. પછી રોહિતભાઈએ તરબૂચ વાવ્યા છે, તો આપણે રોહિતભાઈ પણ વાત કરીશું અને સાથમાં કામિલભાઈ, જો કે એ અત્યારે ખેડૂત મિત્રો એ વાવેતર કરવાની તૈયારીઓ હાલે છે, બિયારણ ને બધું ખરીદી કરે છે, એ પણ અમે બતાવીશું. તો કામિલભાઈ એ લગભગ 7થી 8 વીઘાનું વાવેતરનું આયોજન આજ ચાલુ થઈ ગયું છે અને એક બે દીમાં હોવાય પણ જાહે. અને ઓછે ખર્ચે ઓછે ટાઈમે વધારે નફો આપતી જાય એટલે તરબૂચ. હવે રોહિતભાઈ, કયું બિયારણ હતું?
હનીમની.
ખેડૂત મિત્રો, એક હની મની કરીને બિયારણ છે અને બે વર્ષે પણ ફળ પણ મોટા થાય, ફળની સંખ્યા પણ વધારે હોય અને જેવામાં ફૂગજન્ય રોગ અને સુસિયા પ્રકારની જીવાત ઓછી આવે, એટલે આ બિયારણ આ લોકોએ પસંદ કર્યું છે. ત્યારે આ વાવેતર કરી આપણે અંદાજે કેટલો ખર્ચ આવતો હોય છે જ્યારે પાક નીકળવા માંડે ત્યારે ત્યાં સુધીનો?
વીઘે 25,000 આસપાસ થતા છે.
ખેડૂત મિત્રો, 25,000થી 30,000નો ખર્ચ સમજીને જ હાલવાનું રહે આમાં. અને ભાઈ ઉત્પાદન,
ઉત્પાદનમાં તો એવું છે કે જો વીઘે 1.5 લાખે થાય અને સારું ઉત્પાદન મળે તો 2 લાખે થાય, પછી તો આપણી માવજત પ્રમાણે હોય.
અને ખેડૂત મિત્રો પાણી ખાસ આમાં જોઈએ, કારણ કે ઉનાળામાં લગભગ એમ સમજો ને કે એકાત્રા પિયત તો આપવું જ પડે, કારણ કે આ વોટર જ કહેવાય તરબૂચ, એટલે એક વોટરનું ટેન્ક જ કહેવાય ભાઈ. એટલે પાણીનું ખાસ ધ્યાન રાખજો. જે ભાઈ કામિલભાઈ છે, જેની પાસે પાણી પણ છે ને અત્યારે જગ્યા ખાલી થઈ ગઈ છે, એટલે એ મેં એને કીધું આયોજન કરે છે તરબૂચ વાવેતર કરવાનું, તો આપણે એને જ પૂછીએ.
હવે અમે રોહિતભાઈ અને રાજુભાઈની સલાહ મુજબ તરબૂચ વાવવાનું આયોજન કર્યું છે. તો જે તરબૂચ પહેલાંની જે પૂર્વ તૈયારી હોય, ખેતર કમ્પ્લીટ કરવું, એ તૈયારી ચાલુ કરી દીધી છે અને જો રાબેતા મુજબ કામ ચાલ્યું તો 2-3 દિવસમાં વાવેતર થઈ જશે.
હવે કયું બી લેવા ભાઈ આપણે?
એમાં બી છે ટિંકલ.
ખેડૂત મિત્રો, ટિંકલના બિયારણ છે જે એગ્રોવાળાની સલાહ ઉપર આવેલા છે, કારણ કે બી ઘણી કંપનીઓ નીકળતી હોય, પણ આપણે શું ધ્યાન રાખવાનું છે ખેડૂત મિત્રો, તરબૂચમાં જે ગયા વર્ષના અનુભવ ઉપર જ હાલવાનું છે.
ખાસ મારી વાત યાદ રાખજો, કારણ કે આમાં આનું બી બહુ મોંઘું પડતું હોય. એક બિયારણ આપણે આગલાના અનુભવ ઘણા ભાઈ ખેડૂતો ત્યાં જેને જેને વરો વરો વાવે એને તો કોઈ તકલીફ જ નથી, પણ કામિલભાઈ જેવા જે નવા વાવે એને ખાસ મારે કહેવાનું છે કે બિયારણ, ખાતર, આમાં ખાતર અમે નાખ્યું હતું પાયાનું પોટાશ, સલ્ફર અને 12-32 હોલ. તમને જે ઘણી વાર કહેતો હોય કે આપણે આધુનિક અને ટેકનોલોજી હારે હાલવું પડશે, તો આ એ રીતે જ વાવલ છે. એની વિશે આપણે આ જે પ્લાસ્ટિક એની વિશે જાણીએ. આ પ્લાસ્ટિકનો ટ્રેક્ટરનો ખર્ચ કેટલો આવતો હોય છે ભાઈ રોહિતભાઈ વીઘે?
પ્લાસ્ટિક એમાં એક રોલનો ખર્ચ હોય, એક રોલ એ આપણે 2200 રૂપિયાનું આવે અને એ ટ્રેક્ટરવાળો વાવવા આવે એટલે એક રોલ પાથરે એટલે 500 રૂપિયા આપણી પાસેથી ટ્રેક્ટરવાળો લે, બરાબર?
હા, બરોબર, વીઘે કે રોલનો જ હોય ઉધડ, તો એ એક રોલ કેટલામાં વીઘામાં થતો હોય છે એવું કઈ,
હા, એક જ રોલનો હોય. એ અંદાજે એક રોલ વીઘો એકમાં ઘટે થોડું ઘણું.
અથવા તો એક વીઘે દોઢ સમજવાનું?
હા, દોઢ.
બરોબર, સરસ. પછી કામિલભાઈ, આ જે ડ્રીપ આપણે રાખી એ અમારા ખેડૂત મિત્રોને વીઘાનો ખર્ચ સમજાવો, જે કોઈ ખેડૂત આયોજન કરતા હોય તો એને જાણવા મળે.
જો ખેડૂત મિત્રો, ડ્રિપિંગ એ આપણા ઉપર હોય છે. સારી કંપનીની લ્યો તો વધારે ખર્ચ આવે, થોડી નબળી લ્યો તો ઓછો ખર્ચ આવે. મારા અંદાજે મેં જાણ્યું ત્યાં સુધીનો મને ખ્યાલ છે કે 6000થી માંડી અને 9000 સુધીનો ખર્ચો વીઘે ડ્રિપિંગનો આવે.
અને ઓટોમેટિક ટ્રેક્ટરે બધું થઈ જતું હોય, એનું કોઈ ટેન્શન નથી. હવે હું તમને આમાં જે ડોઝ માર્યા જે જે ખર્ચ કર્યો એની વિશે થોડીક માહિતી આપી દઉં. ખેડૂત મિત્રો, આ જ્યારે વાવેતરથી એમ સમજી લ્યો ને કે 15 દિવસના થયા ત્યાં ત્યારે 19 19 19 આપ્યું હતું ડ્રીપમાં, અને એક આપ્યું હતું ખેડૂત મિત્રો હુમિક. જે હું કહું છું ને તમે કે જો જે કોઈ પણ મોલ હોય ખેડૂત મિત્રો, એને તંતુ મૂળનો વિકાસ, તંતુ મૂળ એટલે રોહિતભાઈ જે આપણો છોડ હોય એના ખોરાક લેતા મૂળ એટલે તંતુ મૂળ, એના વિકાસ માટે ખાસ કરીને ખેડૂત મિત્રો હુમિક 98% વાળું જ ને સારી કંપનીનું જ લેવાનું છે. એની સાથમાં આપ્યું હતું 19 19 19 19, બધા ખેડૂત મિત્રોને ખબર છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ. અને એક ફૂગનાશક પણ એમાં આપ્યું હતું, જે હું કહું છું ને કે કાર્બન જેબ મેન્કોજેબ બહુ સારો ફૂગનાશક છે, એ ડ્રીપમાં આપ્યું હતું અને બહુ પરિણામ સારું આવ્યું હતું. જે અમુક હુકારો આવતો, નોમેટોડ હતો, આમાં નેમોટોડનો ખેડૂત મિત્રો ઘણાને ખબર નહીં હોય, તો તમારો છોડ વિકાસ ન કરતો હોય અને એમનેમ હોય તો તમે મૂળમાં એમાં કૃમિ હોય હગે, જે કહે છે ને નોમેટોડ. તરબૂચમાં અને શાકભાજીના પાકમાં, વેલાવરા પાકમાં આ ઉપદ્રવ વધારે દેખાય. ખાસ ધ્યાન રાખજો, જો તમારે ક્યાંય હોય તો છોડ ઉપાડીને જોઈ લેજો. તો પછી આગળ જે છંટકાવમાં ખેડૂત મિત્રો ફૂગનાશક ઊંસા જ આમાં છાંટવામાં આવ્યા. જ્યારે પહેલો ડોઝ માર્યો હતો ત્યારે 12-61 થોડું હાટું આવ્યા ભાઈ, બીજો ડોઝ માર્યો હતો ત્યારે 12-61 આપ્યું હતું, સાથમાં મેટાલેસી મેન્કોજેબ આપ્યું હતું.
અને એક હજી આ થાયોક્ઝામ લેમડા આપ્યું હતું સુસિયા માટે, કારણ કે હવામાન હતું, સુસિયાનો બહુ જોરદાર અટક હતો. કે આમાં એવી ઝીણી ઝીણી માહિતી ઘણા ખેડૂત મને કોમેન્ટ કરીને કહેતા હોય કે ટોટલ માહિતી આપજો, તો એક વિડીયોમાં શક્ય નથી ખેડૂત મિત્રો. દવા કયું ફૂગનાશક, આમાં ફૂગનાશક જે આમાં વ્હાઇટ ફ્લાય બહુ આવતી હોય, જે ભૂકી સારો એટલે ભાઈ આપણે સફેદ સારી હોય ને એ આવતું હોય તો ક્યાં ઊંચા ફૂગનાશક છાંટવા, જે આ સુસિયાનો બહુ અટક છે એના વિશે હું કરું સંપૂર્ણ માહિતી આપીશ આ જે તરબૂચની માહિતીના ભાગ 2ના વિડીયોમાં.
બરાબર.
તો આજ તો એટલું જ ખેડૂત મિત્રો, જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તરબૂચની માહિતીના બીજા ભાગમાં મળીશું. અત્યારે બધાને જય માતાજી.
જય માતા.